Valsad તાલુકાની અતુલ ગ્રામ પંચાયતમાં સરપંચ વિક્રમ નાયકાએ અને ઉપસરપંચ દર્શલ દેસાઈ વચ્ચે ઉભેલા વિવાદને પગલે જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોતે સરપંચને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવાનો આદેશ આપ્યો. ત્યારબાદ પરિસ્થિતિ વધુ પેચીદી બની ગઈ. નવા સરપંચે ત્રણ ડિસેમ્બરે ચાર્જ સંભાળ્યા બાદ માત્ર છ દિવસમાં નવ ડિસેમ્બરે બેંક વ્યવહાર માટે ચેક ઇસ્યુ કરવાની સત્તા મેળવી. પૂર્વ સરપંચની સહી રદ કરાઈ. એ જ દિવસે ગેટ અને પેવર બ્લોકમાં કામ માટે ચૂકવણી કરી દેવામાં આવી હોવાનું જાણવા મળ્યું. નોંધપાત્ર બાબત છે કે બિલ દસ તારીખનું હોવા છતાં નવ તારીખે એડવાન્સ ચૂકવણી કરાઈ. આ કામોનો વર્ક ઓર્ડર એઆરડીએફ દ્વારા માર્ચ પચીસમાં એક નવ એકતાલીસ માટે આપવામાં આવ્યો હતો.
અતુલ ગ્રામ પંચાયતમાં હાલમાં આર્થિક ગોબાચારી પ્રકાશમાં આવી છે અને સોશિયલ મીડિયા અને ન્યૂઝ પર આની ઘણી બધી વાતો આગળ ચાલે છે. તો પુનિતભાઈને આ વિશે થોડો પ્રકાશ પાડવા માટે હું જણાવીશ. પુનિતભાઈ, અમે અતુલમાં જે ગોબાચારી ચાલે છે, કહેવાતી ગોબાચારી, તો તે અંગે તમે શું કહો છો?
અતુલ ગ્રામ પંચાયતમાં હાલમાં નવ બાર બે હજાર પચીસના રોજે ઇન્ચાર્જ સરપંચ તરીકે જે દર્શલભાઈએ જે ચાર્જ લીધો હતો, તેના સેમ ડે જે સામાન્ય સભા કરીને જે એમણે એમની સહી બેંકમાં દાખલ કરાવીને જે પહેલાં જ દિવસે નવ તારીખે જે ચેક ઇસ્યુ કરેલા હતા, જેમાં વિઝેડ નામની કંપની જે જે બિલ આપવામાં આવેલા છે ગેટ બાબતે, એ ગેટના જે બિલોમાં જે બિલની તારીખ છે દસ તારીખની છે, એટલે કે એમાં એ ફલિત થતું છે કે બિલ જે છે એ એક દિવસ પછી આપવામાં આવ્યું, ચેક એડવાન્સમાં આપવામાં આવેલો છે. હવે આપવામાં આવેલા ચેક બાબતે ગ્રામ સભામાં અને સામાન્ય સભામાં વારંવાર અમારો વિરોધ થયો હતો. એ કામ જૂન મહિનામાં, આ તમે વહીવટીની જે સીસી જોઈ શકો, એમાં જૂન મહિનામાં મિલકત રજિસ્ટર ઉપર જૂન મહિનામાં ચડાવેલું આવેલું છે. ત્યારે અમારા સરપંચ વિક્રમભાઈ હતા, આમને ત્રણ બારે ચાર્જ આપવામાં આવેલો હતો અને આ જે પૈસા આપવામાં આવેલા છે આમાં ઘણી બધી ભૂલો છે. જ્યારે આ જે કામ છે એનો વર્ક ઓર્ડર એ અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ દ્વારા આપવામાં આવેલો હતો અને ત્યારે આ જ કંપની જે વિઝેટ નામની કંપની છે એમનું જે બિલ છે એ એક લાખ નવ હજાર રૂપિયાનું હતું. અતુલ કંપનીએ જ્યારે એઆરડીએફનો વર્ક ઓર્ડર આપેલો હતો ત્યારે, અને એનું ચૂકવણું હાલમાં આ અમારા ઇન્ચાર્જ સરપંચે બે લાખ ચોપન હજાર છસો જે ચૂકવેલા છે. એ ગોબાચાબી અંગે જે છે સીસીમાં બી ઘણી બધી ભૂલો છે, જે અમારા એસઓ જે એન્જિનિયર છે એ હાલમાં ચાર ગામે ચેક કરીને તેર અગિયારનો જે પરિપત્ર છે એ હિસાબે બધાએ ચેક કરવાનું હતું, પણ એ ચેક કરવા વગર નિખિલભાઈ નામના જે એસઓ છે એમણે ખોટી સહી દાખલ કરીને આમાં તાલુકા વિકાસ અધિકારીની પણ એમાં જે સહી છે એ ખોટી રીતના ત્યારે ચાર્જમાં જ નથી. જ્યારે દર્શલભાઈ અઢાર અગિયારે કામ પૂરું થયાની તારીખ જે આમાં બતાવવામાં આવે છે સીસીમાં, ત્યારે એ પોતે ચાર્જમાં જ નથી, તેમાં સરપંચની સહી કરીને ખોટી રીતના પૈસા જે છે પંચાયતના આ ગોબાચાબી કરવામાં આવેલી છે, જેની અમે તાલુકા વિકાસ અધિકારીને, જિલ્લા વિકાસ અધિકારીને ફરિયાદ કરેલી હતી. જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીએ આ પૈસાની રિકવરી માટેનો લેટર આપેલો હતો, પરંતુ હાલ દિન સુધી આ જે લેટર આપેલો છે પરત અંગેનો એમાં કોઈ એક્શન લેવામાં આવેલું નથી, જેમાં કાયદાકીય રીતના આમાં આગળ એક્શન લેવામાં આવે એવી અમારા ગ્રામજનોની માંગ છે.
હવે આમાં સરપંચશ્રીનો રોલ શું છે અને એ કેવી રીતે ફલિત થાય છે?
આમાં જે એમણે જે એમનું ચાર્જ નથી, જે એમને ત્રણ બારે ચાર્જ મળેલો હતો તે પહેલાં જ જે કામ પૂરું થઈ ગયેલું છે, એમાં તમે જોઈશો કે અઢાર અગિયારે કામ પૂરું થયેલું છે તે સીસીમાં એમણે સહી કરેલી છે, બરોબર. અને જે કામની અમે ગ્રામસભામાં અને વારંવાર રજૂઆત કરેલી હતી કે આ કામ પંચાયત નથી કરતું, તેનું ચૂકવણું એમણે એક લાખ નવ હજારની જગ્યાએ બે લાખ ચોપન હજાર ચૂકવેલું છે. એને રિકવરી માટે પણ સાહેબે, તાલુકા વિકાસ અધિકારી સાહેબે ઓર્ડર કરી દીધેલો છે ઓલરેડી.
આમાં જેટલા પણ જે ચૂકવણું થયું તેમાં ગ્રામ સભામાં મંજૂર થઈને પછી જ આગળ થાય ને, તો એક સરપંચ જ કેવી રીતે જવાબદાર થઈ શકે?
આ ગ્રામસભાનો વિડીયો પણ અમે વાયરલ કરેલો છે, અધિકારીઓને મોકલાવેલો છે. એમાં ચોક્કસપણે સરપંચ જે તે સમયના જે હતા જૂન મહિનામાં અને તલાટી સાહેબ એમાં પોતે એ લોકો કહેતા છે કે આ આપણે ગ્રામસભામાં ઠરાવ કરીએ છીએ કે આ આપણે પૈસા ચૂકવવાના નથી, તેમ છતાં પણ આ પહેલાં જ દિવસે આવીને એટલી તો શું ઉતાવળ હતી કે પહેલાં જ દિવસે જે એનું બિલ પણ બીજા દિવસે દસ તારીખે આપવામાં આવ્યું, તે પૈસા એમણે પહેલાં જ દિવસે ચેક ઇસ્યુ કર્યો, એડવાન્સમાં ચૂકવ્યો છે.
એટલે એડવાન્સમાં ચૂકવવામાં આવ્યા છે પૈસા?
તેનું આપણી પાસે આ પુરાવા પણ છે. આ ત્રીસ ઓગણત્રીસ નંબરનો જે ચેક નંબર તમે અહીં જોઈ શકો છો, જે એમાં લખેલું છે કે એમણે ત્રીસ ઓગણત્રીસ નંબરના ચેકથી નવ તારીખે એમણે ચેક ઇસ્યુ કરેલો હતો. અને એ જ સેમ તમે એ જે બિલ પાર્ટીને જે આપવામાં આવેલું છે તેમાં અહીંયા તારીખ જોશો તો સેમ ઇન્વોઇસ નંબર જે એઆરડીએફમાં એમણે આપેલું હતું એક લાખ નવ હજાર રૂપિયાનું, તે જ સેમ ઇન્વોઇસ નંબર પર એમણે દસ તારીખની તારીખ છે ને એક દિવસ પહેલાં જ ચેક એ લોકોએ લીધેલો છે એડવાન્સમાં. આમાં ફલિત થાય છે.
પણ આખી ગ્રામ સભાની મંજૂરી કે ગ્રામ સભા સાથે જ બેસીને આ નિર્ણયો લેવામાં આવે છે કે વ્યક્તિગત નિર્ણય છે?
હા, ના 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 ના, આ તો પહેલા જ દિવસે જે સામાન્ય સભા લેવામાં આવી એમાં એમના વ્યક્તિગત કઈ રીતના એમણે આ પૈસા ચૂકવ્યા છે તે જ વસ્તુ તપાસનો વિષય હતો અને તે ધ્યાને આવતા તાલુકા વિકાસ અધિકારી આ પૈસા પાછા પરત લેવા માટેનો લેટર આપેલો છે. પરંતુ પરિસ્થિતિ એ આવીને ઉભરેલી છે કે રિકવરી માટેનો જે આપણે ઉપર જવાનું હોય છે ચેલેન્જમાં, તે કોન્ટ્રાક્ટરની જગ્યાએ સરપંચ પોતે ઇન્ચાર્જ સરપંચ ગયા છે. એ શા માટે ગયા છે એ પ્રશ્નનો વિષય છે.
અને હજુ પણ ઇન્ચાર્જ સરપંચ જ છે કે એ સરપંચ છે તમારા ગામના?
ઇન્ચાર્જ સરપંચ તરીકે સરપંચમાં છે અત્યારે.
હા
અત્યારે જે અમારા ગામના સરપંચ છે તે અત્યારે અત્યારે પદથી પેલા થયેલા હતા એટલે એ હા, ઓકે,
હા, એમને પદભ્રષ્ટ કરવામાં આવ્યા છે. હા, તો એની જગ્યાએ ઇન્ચાર્જ સરપંચ છે, એટલે ઇલેક્શન થયું ને એમાંથી એ ચૂંટાયેલા જ નથી.
ઇન્ચાર્જ સરપંચ. ના ના ના, એવું નથી, એ ડેપ્યુટી સરપંચ હતા એટલે એમને એમનો અત્યારે ચાર્જ આપવામાં આવેલો છે.
ભલે, ઓકે, thank you સાહેબ, thank you.